મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. મોડાસાના રાણા સૈયદમાં નવી વસાહત વિસ્તારના મોહમ્મદ યાસીમ મહેમદ મિયા ચૌહાણના મકાનના રસોડાની અંદર જુદી જુદી પ્લાસ્ટિકની થેલીમાં રાખેલ પરમિટ વગરનો ચુમ્મોતેર ગ્રામ ગાંજા સાથે મોહમ્મદ યાસીમ ચૌહાણને જિલ્લા એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. જિલ્લામાં પ્રતિબંધિત નશાના કેફી પદાર્થોની ગેરકાયદેસર હેરાફેરી, વેચાણના દૂષણને ડામવા જિલ્લા પોલીસ વડા શૈફાલી બારવાલની સૂચના અનુસાર જિલ્લા એસઓજી પીઆઈ ડીકે વાઘેલાની ટીમ દ્વારા બાતમીના આધારે રાણા સૈયદ વિસ્તારમાં રેડ કરતા ચુમ્મોતેર ગ્રામ ગાંજા સાથે આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. મોડાસામાં યુવાધન પ્રતિબંધિત નશા પદાર્થોના રવાડે ચડી રહ્યું હોવાથી અનેક પરિવારો બરબાદ થઈ રહ્યાના કિસ્સા સમાજમાં જોવા મળી રહ્યા છે. આવા પદાર્થોની બેરોકટોક ગેરકાયદેસર હેરાફેરી નોંધપાત્ર રીતે વધી રહી છે, ત્યારે અરવલ્લી એસઓજી પીઆઈ ડીકે વાઘેલાને મળેલ બાતમીના આધારે રાણા સૈયદ વિસ્તારના નવી વસાહતના મકાનમાં રેડ કરતા ચુમ્મોતેર ગ્રામ ગાંજા સહિત ત્રણ લાખ પંચાણું હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે યાસીમ ચૌહાણને ઝડપીને ગુનો નોંધ્યો છે. આરોપી મોહમ્મદ યાસીમ મહેમદમિયા ચૌહાણને મોડાસા ટાઉન પોલીસને સોંપીને વધુ પૂછપરછ હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.